વડોદરાના ચોખંડી વિસ્તારમાં તેલના વેપારીઓને ત્યાં પાલિકાના આરોગ્ય વિભાગનું આકસ્મિક ચેકિંગ, ક્ષતિ જણાતા શેડ્યુલ 4ની નોટિસ અપાઈ. વડોદરા મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગની વિવિધ ટીમો દ્વારા શહેરના ચોખંડી વિસ્તારમાં તેલનું વેચાણ કરતા વેપારીઓને ત્યાં આકસ્મિક ચકાસણીની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ ઝુંબેશ દરમિયાન તેલના વેપારીઓને ત્યાં ક્ષતિઓ જણાતા તેમને શેડ્યુલ 4ની નોટિસ આપવામાં આવી હતી. આ ઉપરાંત આરોગ્યની ગુણવત્તા જાણવા માટે તેલના નમૂના પણ એકત્રિત કરવામાં આવ્યા હતા. પાલિકા દ્વારા કાર્યવાહી દરમિયાન તેલના વેપારીઓને જૂના તેલના ડબ્બાઓ અંગેની માર્ગદર્શિકા વિશે સઘન માહિતી આપવામાં આવી હતી. વળી તેમને સ્પષ્ટ સૂચના આપવામાં આવી હતી કે તેઓ જૂના ડબ્બામાં ગ્રાહકોને તેલનું વેચાણ ન કરે. આરોગ્ય વિભાગ દ્વારા લેવાયેલા આ પગલાંનો મુખ્ય ઉદ્દેશ્ય નાગરિકોને શુદ્ધ અને ગુણવત્તાયુક્ત ખાદ્ય તેલ મળે તે સુનિશ્ચિત કરવાનો હતો. ચોખંડી ઉપરાંત શહેરના અન્ય જુદા જુદા ત્રણ વિસ્તારમાં પણ પાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા આ પ્રકારે ચકાસણી કામગીરી કરવામાં આવી હતી. પાલિકાની આ કાર્યવાહીએ ખાદ્ય પદાર્થોનું વેચાણ કરતા વેપારીઓમાં ફફડાટ પેદા કર્યો છે. આગામી સમયમાં પણ આરોગ્ય વિભાગ દ્વારા જાહેર આરોગ્યની સુરક્ષા માટે આવી ઝુંબેશ ચાલુ રાખવાની સંભાવના છે.
આજરોજ ચોખંડી વિસ્તારમાં આવેલ જયેન્દ્ર જયંતિલાલ નામની જે ફર્મ છે ત્યાં આપણે ચેકિંગ હાથ ધર્યું છે અને ત્યાંથી આપણે ગ્રાઉન્ડનટ ઓઇલ લૂઝ જે ટાંકીમાંથી આપણે ડાયરેક્ટ નમૂનો લીધેલ છે અને તેની કાર્યવાહી કરેલ છે. અને તેમને ત્યાં ઇન્સ્પેક્શન કરતાં આપણને તેઓને પૂછતા તેઓ જણાવ્યું કે તેમને જે રીપેકિંગ કરી અને જે બિઝનેસ કરવાનો છે તેઓ લોકોએ કાર્યવાહી કરી દીધેલ છે અને તેમના લેબલને પણ પ્રોવિઝન એમના તૈયારીમાં રાખ્યા છે. અને અત્રે જોતા તમામ નવા ડબ્બા જ હાલ જોવા મળેલ છે. તે કોઈ પણ જૂના ડબ્બામાં રિસાયકલિંગ કે એવું કંઈક હાલની પરિસ્થિતિ જોવા મળેલ નથી કે તેમને લાયસન્સ જે છે એ રીપેકિંગ કરાવી અને તેમના લેબલ આધારે જ પેકિંગ કરી અને સ્ટીકર લગાવી અને સેલ કરવાનું, અને જો એ પ્રમાણે કાર્યવાહી નહીં કરવામાં આવે તો એફએસએસઆઈ અંતર્ગત જે સેક્શન મુજબ નિયમ ભંગ થતો હશે તે મુજબની આગળની કાર્યવાહી કરવામાં આવશે.